Surendranagar જિલ્લાની ગાયનેક હોસ્પિટલ્સમાં મહિલા સારવાર વિભાગોના CCTV કેમેરાઓ હટાવી લેવાની માંગ ઉઠી છે. ઉલ્લેખનીય છે કે પાયલ હોસ્પિટલના ઘટનાક્રમ બાદ ગાયનેક હોસ્પિટલ્સ સતત વિવાદમાં આવી રહી છે, જે બાદ હોસ્પિટલ્સમાં મહિલાઓની સુરક્ષાને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. હોસ્પિટલમાં ગુપ્ત સ્થળો અને મહિલાઓના સારવાર વિભાગમાં લગાવવામાં આવેલા CCTV કેમેરાઓ દૂર કરવાની માંગ ઉઠી છે. એવામાં રાજકોટમાં બનેલી ઘટના બાદ સુરેન્દ્રનગરમાં આવી ઘટના ન બને તે માટેની માંગ ઉઠી. ગાયનેક હોસ્પિટલમાં સારવાર માટે આવતી મહિલાઓની પ્રાઇવસી જળવાય તે જરૂરી છે. રાજકોટમાં ઘટના બન્યા બાદ હવે સુરેન્દ્રનગરમાં પણ એવી માંગ ઉઠી છે. પાયલ હોસ્પિટલના ઘટનાક્રમ બાદ ગાયનેક હોસ્પિટલ્સ સતત વિવાદમાં આવી રહી છે અને જે બાદ હોસ્પિટલ્સમાં મહિલાઓની સુરક્ષાને લઈને ઘણા બધા સવાલો પણ ઉઠી રહ્યા છે. હોસ્પિટલમાં ગુપ્ત સ્થળો અને મહિલાઓના સારવાર વિભાગમાં જે પણ CCTV લગાવવામાં આવ્યા છે તેને દૂર કરવાની માંગ ઉઠી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, સુરેન્દ્રનગરમાં પણ જે પણ મહિલાઓની સારવાર વિભાગમાં CCTV camera લગાવવામાં આવ્યા હોય તે કેમેરા દૂર કરવાની માંગ ઉઠી છે. હાલમાં શું અપડેટ મળી રહી છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલી ગાયનેક હોસ્પિટલો છે તે પોતાની કામગીરીને લઈ વિવિધ પ્રકારે વિવાદમાં આવતી હોય છે. તાજેતરમાં જ રાજકોટમાં બનેલી ઘટના છે તે સુરેન્દ્રનગર જિલ્લામાં ન દોહરાય તે માટે દર્દીઓના સગા અને સ્નેહીજનો દ્વારા જે ગાયનેક હોસ્પિટલો અને મેટરનરી હોસ્પિટલો છે ત્યાં લગાવવામાં આવેલા CCTV કેમેરાઓ દૂર કરવામાં આવે તે પ્રકારની માંગ આરોગ્ય વિભાગ પાસે કરવામાં આવી છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાની જે ગાયનેક હોસ્પિટલો આવેલી છે ત્યાં મહિલાઓને જ્યાં સારવાર આપવામાં આવતી હોય છે ત્યાં કેમેરાઓ, CCTV કેમેરાઓ અત્યાર સુધી લગાવવામાં આવેલા છે, તે કેમેરાઓ દૂર કરવાની માંગ કરાઈ છે. આપણે દર્દીના સગા છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને આવા પ્રકારની ઘટના ગુજરાત રાજ્યમાં બની રહી છે, હવે સુરેન્દ્રનગરમાં પણ આવી ઘટના ન દોહરાય તે પ્રકારે શું માંગ?
ગુજરાત સરકારનો આરોગ્ય વિભાગ હવે જાગવાની જરૂર છે. પ્રાઇવેસી માટે ખાસ કરીને મહિલાઓની જે ગાયનેક હોસ્પિટલો છે, આવી હોસ્પિટલોમાં જાત જાતના ભાત ભાતના કેમેરા લગાડે છે, એનો દુરુપયોગ પણ થાય છે અને સ્ત્રીઓ માટે મહિલાની જે મર્યાદા જળવાવી જોઈએ, એની ગુપ્તતા જાળવવી જોઈએ, રોગની ગુપ્તતા જાણવા માટે બીજી બધી ગુપ્તતાઓ જાણીને આ વાયરલ થાય છે અને મહિલાઓનું અપમાન થાય છે. ગુજરાત સરકારના આરોગ્ય વિભાગે ઘણી બધી બાબતોમાં ધ્યાન દોરવાની જરૂર છે. હોસ્પિટલોમાં ઘણા બધા પ્રકારના એવા વિવાદો સર્જાઈ રહ્યા છે કે કોઈના બિલમાં ગોટાળા થાય છે તો કોઈની મર્યાદાઓ તોડવામાં આવે છે અને કોઈના લખલૂટ બિલ બનાવવામાં આવે છે. જેમ કે 10 લાખની યોજના બનાવી પણ 1 લાખનું ખર્ચ થયું અને 4 લાખના બિલ બને છે. આવી પણ બાબતોમાં ખાસ કરીને ગાયનિક હોસ્પિટલમાં જ્યારે મહિલાઓને સિઝેરિયન કરવાની વાત આવતી હોય તો નોર્મલ ડિલિવરીઓ પણ સિઝેરિયન કરીને બિલ વસૂલાત કરવાના ધંધા ચાલે છે. જો સરકાર વહેલા આવા પગલાં નહીં લે તો આવનારા દિવસોમાં કન્યાઓ ઘટશે, મૂર્તિયા વધશે અને પાછો પ્રોબ્લેમ થશે. એટલે ગુજરાત સરકારને વિનંતી, ખાસ કરીને ઋષિકેશ પટેલ જે વાત કરે છે કે આરોગ્યમાં અમારો ડંકો છે, આરોગ્યનો ડંકો તો કોરોના વખતે વાગ્યો હતો, અત્યારે વાગે છે. અને અત્યારે ખૂબ જ રાજકોટ જેવી એક ઘટના ઘટી છે, ચિંતાજનક ઘટના કહેવાય કે મહિલાઓનું અપમાન આ રીતે થાય છે. ગમે ત્યાં કેમેરા મૂકી દેવા, ગમે તે પાર્ટ ઉપર કેમેરા રાખવામાં આવે, કઈ શી ખાતરી કે આનું બ્લુ ફિલ્મ નહીં બનતી હોય, આવી પણ શંકાઓ સેવાઈ રહી છે. એટલે મહેરબાની કરીને ગુજરાત સરકારે તમામ પ્રકારે આરોગ્યમાં રિસ્ટ્રિક્શન રાખવા માટે આવા કેમેરા તાત્કાલિક દૂર કરવા જોઈએ. અને ખાસ કરીને મહિલાની સારવાર આવે છે, એની જે અંગતપણું છે એની બાબતની બાબતો આવે ત્યારે જો ગુજરાત સરકાર નહીં જાગે તો આવનારા દિવસોમાં પ્રજા અધિકાર માટે અમારે જબરજસ્ત લડત આપવાની ફરજ પડશે. સુરેન્દ્રનગર જીએલ મકવાણા સમાજ સુરક્ષા પરિષદના અધ્યક્ષ તરીકે વાત કરું છું.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં આવી નાની મોટી અનેક હોસ્પિટલો આવેલી છે અને વિવાદમાં પણ આવતી હોય છે. અનેક જગ્યા ઉપર કેમેરા લાગેલા છે. આરોગ્ય વિભાગ શું કરી રહ્યું છે?
સુરેન્દ્રનગર જિલ્લામાં કોણે ખાતે ત્યાં ને ત્યાં આ મેડિકલ મહિલાઓ માટેની સારવાર માટેના કેન્દ્રો ખુલ્યા છે. સારા ડોક્ટરો 4-5 જ છે, બાકી બધા નકલી બિલો અને નકલી ધંધા કરવા વાળી, ગોરખ ધંધા કરવા વાળી સુરેન્દ્રનગરની હોસ્પિટલમાં તાત્કાલિક જિલ્લાના પોલીસ વડા, કલેક્ટરશ્રી અને આરોગ્ય વિભાગે આ કેમેરા હટાવી અને ત્યાં સુવિધા અને જન સુવિધા માટેની પૂરેપૂરી ચોકસાઈ કરીને જો કામ કરવામાં આવશે, નહીં તો આવનારા દિવસોમાં સુરેન્દ્રનગર જિલ્લામાં પણ મોટી માથાકૂટ ઊભી થવાની છે.
ખાસ કરીને જે સારવાર માટે આવતી મહિલાઓ છે તેમની પ્રાઇવસી જળવાવી જોઈએ તે પ્રકારની માંગ ઉઠવા પામી છે. CCTV કેમેરાઓ ગાયનેક હોસ્પિટલોમાંથી હટાવી લેવામાં આવે, આરોગ્ય વિભાગ હવે જાગે, કારણ કે રાજકોટમાં બનેલી ઘટના છે તે સુરેન્દ્રનગર જિલ્લામાં ફરી એક વખત ન દોહરાય અને મહિલાઓ જે સારવાર માટે આવી રહી છે તેમની સુરક્ષા સામે પણ સવાલ ન ઉઠે તે માટે આરોગ્ય વિભાગ નિર્ણય કરે. અને તમામ જે ગાયનેક હોસ્પિટલો આવેલી છે ત્યાં અલગ અલગ વિભાગો આવેલા છે, ત્યાંના જે CCTV કેમેરાઓ છે તે હટાવી લેવાની માંગ છે તે હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં પણ ઉઠવા પામી છે. જી,
આભાર ફઝલ, જોડાવા માટે.